ઓખડા ગામ પાસે આવ્યું છે.
પ્રસાદી લેવી છે ને? ફૂલ મોજ. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઓલા છે આપણી પાસે અને બેકઅપ માટે સ્પ્લેન્ડર છે અને આપણે જઈ રહ્યા છીએ રાજકોટથી Jriya Mhadev, જ્યાં અહીંથી થાય છે અંદાજિત 58થી 60 કિલોમીટરની આસપાસ. તો આપણે આજે ઓલાને ચેક કરવાનું છે કે પહોંચી જાય છે કે શું થાય છે અને કેવા હેરાન થાય છે. તો આજે આ બ્લોગની અંદર તમને કંઈક નવું જોવા મળશે કે ઓલાની અંદર પણ હેરાન થાય છે કે શું થાય છે. તો ચાલો Jriya Mhadev. Jriya Mhadev હવે 14 કિલોમીટર જ દૂર છે. તો રાજકોટથી હાલતા હાલતા થાકી ગયા, તો અહીંયા વોલ્ટ નાનકડો એવો લીધો છે. તમે જુઓ, આ બાજુ છે તળાવ, આ બાજુ છે મંદિર, જે કયું છે તમે કોમેન્ટમાં જણાવીને કહેજો. સામે ચોટીલાનો ડુંગર દેખાય છે અને આપણે સીધું નથી જવાનું, આ બાજુના રસ્તેથી જે ત્યાંથી હાલવાનું છે. અને ભાઈ કે 5-10 મિનિટ ઊભા રહ્યો તો માવો ખાઈ લઈ. ચાલો Jriya Mhadev. ત્રણે ત્રણ જણા પહોંચી ગયા છે જરિયા મહાદેવે. તો ચાલો, અહીંયા તો બહુ ટ્રાફિક પણ છે, નાનો એવો રસ્તો છે અને થોડાક ઊંધા રસ્તે ચડી ગયા હતા મેપના હિસાબે, તો થોડોક ગોટાળે ચડી ગયું તો પણ જેમ તેમ કરીને પહોંચી ગયા. ચાલો અંદર દર્શન કરીએ. જોયું કે જરિયાદેવના મસ્ત દર્શન થઈ ગયા છે અને હવે આપણે બહાર નીકળ્યા છીએ. હવે જાય ઢોરા ઉપર, ત્યાં જોઈ કેવી મજા આવે છે. તો ચાલો ઢોરા ઉપર. અહીંયા ઊભું રહીને આ નજારો જોવાની એક અલગ જ મજા છે, જે ફોન કરતાં પણ રિયલમાં જોવાની ખૂબ જ મજા આવે. એકવાર અહીંયા આવો અને પછી જોવો, પછી એમ થાય કે ના, નજારો એટલે નજારો છે. અહીંયા ખાલી બેસો 10 મિનિટ તો પણ મજા આવે. જો આ ભાઈ જો, શિવાભાઈ જો અહીંયા મકાન બનાવે છે, પાણા ઉપર પાણા રાખે એટલે એવું કહેવાનું થાય છે કે મકાન એટલા માળનું બને. શિવાભાઈ કેટલા માળનું બનાવે આપણે જોઈ લઈ. કેટલા માળનું બનાવ્યું? ઓહો હો હો, 5 માળનું? સારું સારું સારું. તમારે હું તો કહું છું 10 માળનો બંગલો થાય.
પૈસા હી પૈસા હોગા.
આને કહેવાય ફૂલ મોજ.
મજા આયા.
ખતમ.
મંદિરમાં દર્શન કર્યા, પછી ઉપર ત્યાં ફોટા પણ પાડ્યા ઢોરા ઉપર, ત્યાં ખૂબ મજા આવી, મકાન પણ બનાવ્યા. હવે અહીંથી દર્શન બર્શન બધું પતી ગયું છે. હવે અમે નીકળી છીએ તાણાય. અને બાકી અહીંયા ગાડીમાં આપણી બેટરી વધી છે, દરેક બતાવી દઉં, 51%, 51% છે. અને વાગ્યા છે 7:16. તો હવે અહીંથી અમે નીકળી છીએ. હવે જોઈએ છે કે રાજકોટ પહોંચવામાં કેટલા ટકા બેટરી વધે છે. તો ચાલો હવે અહીંથી સીધા અમે નીકળશું રાજકોટ. જો વચ્ચે ક્યાંય હોલ્ડ કરશી તો તમને વિડીયોમાં બતાવશું. જરિયા મહાદેવથી રિટર્ન થતા હતા તો એક વચ્ચે છે ને એક સ્કેમ થઈ ગયો. ત્યાં વચ્ચેના એક ગામમાં રસ્તો અમારાથી ભૂલાઈ ગયો હતો, તો અમે એને પૂછ્યું કે અહીંથી રસ્તો આમ ક્યાંથી બહાર નીકળાય છે, એવી રીતે ખાલી એમને તો અમે પૂછ્યું, પણ એને અમને એવો જવાબ દીધો કે તમે છે ને ટાઈમસર અહીંથી નીકળી જાઓ, નકર છે ને અહીંયા નક્કી ન હોય કે દીપડા આવી જાય છે. તો અમે ફટોફટ જેમ તેમ કરીને, આ તમે જુઓ આ રસ્તો છે, આ રસ્તેથી અમે ગયા હતા. આ સામે છે ચોટીલાનો ડુંગર, જે અત્યારે રાતે દેખાતો હોય કે ન દેખાતો હોય, પણ સામે છે ચોટીલાનો ડુંગર. અને આ બાજુ મેં તમને બતાવ્યું હતું એ મંદિર. અને બહુ સ્પીડથી બે ગાડીઓ ભગાડી, એના હિસાબે ઓલામાં ચાર્જિંગ તમને બતાવી દઉં ચાલુ કરીને. પાસવર્ડ સિક્યોર રાખીશ એટલે ફોન આખો રાખીશ, બાકી તમે જોઈ લ્યો. ટાઈમ થયો છે 8:38 અને ચાર્જિંગ વધ્યું છે તે 42%. તો હવે અમે જાય છીએ આપા ગીગાના હોટલે. અમે ત્રણેય ત્યાં પ્રસાદી લેશું અને ત્યાંથી પછી રવાના થાશું રાજકોટ. તો પહોંચી ગયા છીએ આપા ગીગાના હોટલે, તમે જોઈ લ્યો. હવે અહીંયા પ્રસાદી બરસાદી લઈ લઈ આ બે પહોંચી ગયા છે. ભાઈ દીપડાની કેવી બીક લાગી છે, હવે કઈ છે તો વાંધો નહીં. હાલો હવે અંદર જમી લઈ. જમવું હે ને, પ્રસાદી લેવી હે ને, હાલો અંદર. જમવાનું સામેથી લઈ લીધું છે. જો આ જમવાનું છે, રોટલી, ભાત, આ શું છે? નાન ખટાઈ. એ ભાઈ નાન ખટાઈ નથી. આને શું કહેવાય? મોહનથાળ. હા તો આ મોહનથાળ છે, શાક, આ કઢી કે દાળ, આ છે કઢી. તો હવે અમે જમી લઈ. ભૂખડ માણા ફટોફટ ખાય છે મોહનથાળ. શું હે?
મજા આયા.
હાલો તો અમારે પ્રસાદી લેવાઈ ગઈ છે, બહુ જ મજા આવી, પ્રસાદી સારી હતી. બાકી આ બાજુ આપા ગીગાનું લખેલું છે, તમે જોઈ શકો.
તો હવે રાજકોટ પહોંચીને જોઈએ આપણી ઓલામાં કેટલીક બેટરી વધે છે, પહોંચે છે કે નથી પહોંચતું, હેરાન થાય તો હું તમને બતાવીશ. ચાલો ફટાફટ અમે રાજકોટ બાજુ નીકળી. તો ભાઈ, પહોંચી ગયા છીએ આપણે રાજકોટ અને ઓલાએ પણ આપણો ખૂબ જ ખૂબ જ સાથ દીધો. તમે જોઈ લ્યો, ઓલામાં વધ્યું છે ચાર્જિંગ 12%. એની ઉપર ક્લિક કરી એટલે 17 કિલોમીટર હજે હાલશે. ટાઈમ થયો છે 10 વાગ્યા ને 40 મિનિટ. આપણે ઊભા છીએ નવા ગામ પોલીસ ચોકી, આ બાજુ છે હોટલ. તો હવે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.